ચાલો મિત્રો, એક સ્વાધ્યાયનો બીજો દાખલો આપણે ગણવા જઈ રહ્યા છે. શું કહ્યું છે આપણને? 30 સેન્ટીમીટર વક્રતા ત્રિજ્યાવતા બહિર્ગોળ અરીસાની સામે 20 સેન્ટીમીટર દૂર 5 સેન્ટીમીટર લંબાઈની એક વસ્તુ મૂકેલી છે. પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને કદ શોધો. આટલી વસ્તુ આપણે શોધવાની છે. તો પહેલા આપણે ગીવન કરીને જે ઇન્ફોર્મેશન આપી છે દીકરાઓ, એને લખી દઈએ. શું કરીશું? જો ધ્યાનથી. તો પહેલા આપણે ઇન્ફોર્મેશન લખીએ કે આપણી પાસે ગીવન કરી દઈએ અહીંયા, જે દર વખત કરીએ છીએ. ગીવન શું છે? પહેલા તો અરીસો જોઈ લો, કયો છે? બહિર્ગોળ અરીસો. ઓકે, બહિર્ગોળ અરીસો. ચાલો, બહિર્ગોળ અરીસો. પછી વાત કરીએ વક્રતા ત્રિજ્યા આપેલી છે, તો વક્રતા ત્રિજ્યા આર બરાબર, વક્રતા ત્રિજ્યા આર બરાબર કેટલા આવશે? 30 સેન્ટીમીટર. અને વક્રતા ત્રિજ્યા બહિર્ગોળ અરીસાની છે એટલે કેવી આવશે? પ્લસમાં આવશે, આપણે યાદ છે, બરાબર છે. કેન્દ્ર લંબાઈ કેટલી થાય? વક્રતા ત્રિજ્યા આર જો એટલા હોય તો કેન્દ્ર લંબાઈ કેટલી થાય? તો વક્રતા ત્રિજ્યાના અડધા થઈ જશે. કેટલા થશે? 15 સેન્ટીમીટર. પછી આગળ જો વસ્તુ અંતર 20 સેન્ટીમીટર આપેલું છે. વસ્તુ અંતર u is equal to minus 20 centimetre. મેં કહ્યું હતું કે વસ્તુ અંતર ગમે ત્યારે યુ હોય ને તો વસ્તુ ડાબી બાજુ જ મુકાય, એટલે વસ્તુ અંતર હંમેશા માઇનસ જ આવશે. 5 સેન્ટીમીટર લંબાઈની વસ્તુ છે એટલે વસ્તુની ઊંચાઈ એચ બરાબર કેટલા છે? 5 સેન્ટીમીટર. આપણે શોધવાનું શું છે? તો પ્રતિબિંબનું સ્થાન એટલે પ્રતિબિંબ અંતર, પ્રતિબિંબ અંતર V is equal to શોધવાના છે. પ્રકાર, હવે પ્રકાર તમને બહિર્ગોળ અરીસો છે તો ખબર હોવી જ જોઈએ. શું આવે? આભાસી અને ચત્તુ, બરાબર. એમાં કઈ મોટી વસ્તુ નથી, બરાબર દીકરાઓ, સીધી વસ્તુ છે. આપણને જાણવા મળે કે આ બહિર્ગોળ અરીસાની બે જ કિરણાકૃતિ છે અને બંને કિરણાકૃતિની અંદર પ્રતિબિંબ કેવું મળે છે? આભાસી અને ચત્તુ, બરાબર. તો આપણે એ બે કિરણાકૃતિ મુજબ જોઈએ તો આભાસી અને ચત્તુ થવાનું છે, એટલે આપણે પહેલેથી લખી દઈએ આભાસી અને ચત્તુ, બરાબર. ચાલો, કદ એટલે પ્રતિબિંબની ઊંચાઈ, બરાબર. પ્રતિબિંબની ઊંચાઈ h dash is equal to શોધવા છે. ચલો સોલ્યુશન કરીએ અને પહેલું આપણે લખવાની શરૂઆત કરીએ અરીસાનું સૂત્ર. અરીસાનું સૂત્ર, બરાબર. અરીસાના સૂત્રથી આપણે શરૂઆત કરીશું, બરાબર. આપણને ખબર જ છે આપણે વી શોધવાના છે અને આપણી પાસે એક જ સૂત્ર છે, તો એ સૂત્રની શરૂઆત કરીએ કે અરીસાનું સૂત્ર શું છે. તો જો કે 1 upon F is equal to, આપણે યાદ છે પણ 1 upon F is equal to 1 upon V વત્તા 1 અપન you. આપણે યુ ને શોધવાના છે, યુ ને બરાબરની આ બાજુમાં લાવી દઈએ. ચલો વી ને શોધવાના છે એટલે 1 upon V is equal to 1 upon F minus 1 upon U, બરાબર? ચાલો, થઈ ગયું. હવે આપણે બધી કિંમતો મૂકીએ, જુઓ ધ્યાનથી, ફટાફટથી. ઓકે, ડન. ચાલો, કિંમત મૂકીએ બધી. જો 1 upon V is equal to, પહેલા જો એફ ની કિંમત કેટલી છે? કેન્દ્ર લંબાઈ એફ, વક્રતા તે 30 છે, એટલે કેન્દ્ર લંબાઈ એફ કેટલી થશે? 15, અને એ પણ કેવી આવશે? પ્લસ, એટલે 1ના છેદમાં 15. ચલો, ઓછા, હવે વસ્તુ અંતર યુ કેવા છે? ઓછા, તો ઓછા ઓછા વત્તા, બરાબર? એટલે 1ના છેદમાં 20, બરાબર? ચલો, 20 એકા 20, 15 એકા 15, તો 20 વત્તા 15, 20 વત્તા 15 છેદમાં 15 ગુણ્યા 20. ચાલો, આટલી વસ્તુ થઈ ગઈ. 20 અને 15 કેટલા થાય દીકરાઓ? તો 20 ને 10 30, 30 ને 5 35, એટલે 35 ભાગ્યા 15 ગુણ્યા 15, 15 ગુણ્યા 20. આપણે છેદ ઉડાવવા પડશે, બરાબર? બધા જ 5 5 ના ભાગમાં જ છે, જોઈ શકો છો તમે, બરાબર? ચલો, 5 સત્તા 35, 5 ચોક 20, બરાબર? એટલે 7 ભાગ્યા 15 ચોક 60, બરાબર? થઈ ગયા, બરાબર? ચાલો, હવે 1 અપન આ જવાબ કોનો છે? તો 1 અપન વી નો જવાબ છે. તો વી નો જવાબ શું થાય? તો ઉલટું, તો 60 ભાગ્યા 7, બરાબર? હવે ટેક્સ્ટ બુક ની અંદર આપણે જોવા જઈએ તો આપણને પોઈન્ટમાં પણ આન્સર આપેલો હોય છે, તો આપણે પોઈન્ટમાં આન્સર લાવવાનો પ્રયત્ન કરીએ. તો જો દીકરાઓ કે 60 ભાગ્યા 7 કરીએ, બરાબર? તો 7 8 56, બરાબર? 7 8 56, એટલે 56 કરવા જાઓ એટલે અહીંયા વધશે તમારી પાસે 4, 0, પોઈન્ટ મૂકીએ, 7 પંચા, બરાબર, 7 એકા 7, 7 દુ 7 ચોક 28, 7 પંચા 35, બરાબર? તો હજુ વધશે તમારી જોડે 5 વધશે અને ઉપરથી 0 મૂકીએ એટલે 7 છંગ 42, 7 7 49, એટલે 7 7 49 કરીએ, બરાબર? તો હજુ એક વધશે, 0 મૂકીએ તો 7 એકા 7 પાછા ફરી વાર, બરાબર? એટલે હવે આ વધારે આગળ નથી, જ્યાં 8.57 લઈએ, કારણ કે પાછળ એક છે તો આગળ કઈ વધારવાના આંકડાની જરૂર છે નહીં. એટલે 8.57 આપણે આન્સર ફાઇનલ કરીએ. ફાઇનલી આપણે કેટલો જવાબ લઈએ છીએ? 8.57, બરાબર, સેન્ટીમીટર. આ આવી ગઈ આપણી પ્રતિબિંબની ઊંચાઈ, બરાબર? ચાલો, અને એ પણ કેવી છે? ધનમાં છે, એટલે આપણે ધારા મુજબ જે આભાસ સીમા મળી છે એ જ મળી ગઈ છે. હવે વાત કરીએ વસ્તુની જે પ્રતિબિંબની જે ઊંચાઈ છે તેની વાત કરી, બરાબર? તો તમે જુઓ ધ્યાનથી, તો આપણી પાસે મોટવણીનું સૂત્ર છે. મોટવણી બરાબર માઇનસ વી બાય you અને એચ ડેશ અપન એચ આવું છે, બરાબર? આપણે એચ ડેશ શોધવાના છે, બરાબર? તો એક કામ કરીએ, મોટવણીના સૂત્રમાંથી આ મોટવણી જે છે આ બંને ભાગને આપણે સરખાવીએ, બરાબર? તો શું કહેવાય? જો એચ ડેશને આપણે શોધવા છે તો માઇનસ વી ઇન્ટુ એચ છેદમાં યુ, બરાબર? કિંમતો મૂકીએ. માઇનસ વી ની કિંમત, વી કેટલા છે જોવો છે, 8.57 છે. પણ આપણે એક કામ કરીએ, અત્યારે 8.57 નથી, આ લઈએ છે. રીઝન સમજો, કારણ કે આપણે છેદ ઉડાવવાના છે, બરાબર? નહીં તો 857 ને છેદમાં 100 થશે ને તો આપણને વધારે કન્ફ્યુઝન આવશે. એટલે આપણે એક કામ કરીએ, માઇનસ 60 છેદમાં, બરાબર, અહીંયા મોટો છેદ કરું છું, 7 ગુણ્યા એચ કેટલા છે? જો વસ્તુની ઊંચાઈ કેટલી છે? 5 સેન્ટીમીટર, બરાબર? તો 5 સેન્ટીમીટર. વાય અક્ષ પર ઉપર વેલ્યુ આવશે એટલે ધન આવશે, આપણને યાદ છે. યુ બરાબર કેટલા છે? જો કઈ ગયા, માઇનસ 20. ઓકે ડન, માઇનસ 20, બરાબર? ચાલો શું કરીશું? અંશનો છેદ ક્યાં જશે? છેદમાં, એટલે માઇનસ 60 ગુણ્યા 5 છેદમાં માઇનસ 20 ગુણ્યા 7, બરાબર? ચાલો ઓછા ઓછા બંને જગ્યાએ કેન્સલ, બરાબર? 20 તારી 60, 3 પંચા 15 ભાગ્યા 7, 3 પંચા 15 ભાગ્યા 7, એટલે 2 પોઈન્ટની સમથિંગ જવાબ આવવો જોઈએ, બરાબર? તો આપણે એકવાર ટ્રાય કરી લઈએ. જો 15 ભાગ્યા 7 કરીએ તો 7 એકા 7, 7 દુ 14, બરાબર? ચલો 1 વધશે 0, 2 પોઈન્ટ 7 એકા 7, પછી પાછા 3 0, 7 ચોક 28, બરાબર? પાછા 2 0, 7 તરી 21, બરાબર? એટલે 2.14 જવાબ આવે છે, બરાબર? એટલે આપણો જવાબ જે છે 2.14, બરાબર? 2.14, અને એ પણ કેવો ધન જવાબ આવે, એટલે ચત્તું મળશે, સીધી વસ્તુ છે, બરાબર? એટલે આપણે અહીંયા એચ ડેશ આપણા ફાઇન્ડ થઈ જાય છે. ઓકે ડનેગા. ચાલો આ આપણો દાખલો થઈ ગયો. એકવાર ધ્યાનથી જોઈ લેજો, એકદમ આવડે એવો દાખલો છે ને મસ્ત દાખલો છે, બરાબર છે? ચાલો એનાથી આગળ આપણે બીજા દાખલા જોઈએ, ફટાફટથી જોઈ લો અને નોટ કરી લો.